ખંભાત વિધાનસભાના ભાજપના પૂર્વ ધારાસભ્યના ગામના આભડછેટ જોવા મળ્યો. મિથલી ગામે પીવાના પાણીના કૂવામાં લુખા તત્વો દ્વારા મળ નાખતા સ્થાનિકોનો હલ્લાબોલ. પાલ પંથકના મિથલી ગામે પીવાના પાણીના કૂવામાં શૌચ તેમજ મળ નાખતા પીવાલાયક પાણીમાં ગંદકી ફેલાઈ છે, જેના કારણે 100 જેટલા દલિત સમાજના પરિવારજનોને પાણીની સમસ્યા વચ્ચે જીવન ગુજારવું ભારે પડી રહ્યું છે. ગામના અન્ય સમાજના કૂવામાં દલિત સમાજના લોકોને પાણી ભરવા દેવામાં નથી આવતું. બીજી તરફ તેમના કૂવામાં શૌચ કરી જતા રોષે ભરાયેલા પરિવારજનોએ પાણીના કૂવા પર હલ્લાબોલ કર્યો હતો. ત્યારબાદ મિથલી ગામના સરપંચે પોલીસ મથકે અજાણ્યા ઇસમો સામે લેખિતમાં અરજી આપી છે અને કૂવાની સફાઈ કરવા બાંયધરી આપી છે. બીજી તરફ દલિત સમાજના આગેવાનો દ્વારા આવા સામાજિક તત્વોને વહેલામાં વહેલી તકે નહીં ઝડપી પાડવામાં આવે તો ગ્રામ્ય પોલીસ મથકે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આઝાદીના વર્ષો બાદ પણ ભેદભાવની આવી નીતિથી સમગ્ર બાલબારા સમાજમાં ભારે રોષની લાગણી વ્યાપી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.